નમસ્કાર મિત્રો, પ્રજ્ઞા અભિગમ ધોરણ 1, વિષય Gujrati, એકમ 7, ફૂલણજી દેડકો ભાગ 1માં આપનું સ્વાગત છે. અહીંયા તમને એક ચિત્ર આપેલું છે. આ ચિત્રને તમે ઓળખો છો? હા, સરસ, ભમરડાનું ચિત્ર છે અને આ જે અક્ષર છે એ ભમરડાનો ભ છે. આ ચિત્ર ઔષધ, ઔષધ એટલે દવા, ઔષધનું છે અને આ છે એ અને કાનો બે માત્રા ઔ, બરાબર, ઔષધનો ઔ છે. આ ચિત્ર શેનું છે? ધજાનું છે અને આ અક્ષર જે છે એ ધજાનો ધ છે. જો અહીંયા હું તમને આગળ તમે એક અક્ષર શીખી ગયા છો ઘ, અને આજે તમે શીખો છો ધ, તો આ બંનેમાં શું ફરક છે એ સમજી લ્યો, એટલે તમારે ઓળખવામાં મુશ્કેલી પડે નહીં. તો જો ઘરનો ઘ છે એ આ રીતે ઉપરનો જે વળાંક છે એ એના સુધી લીટી લાંબી હોય છે અને ધજાના ધમાં આ જે ઊભી લીટી છે એ અહીંયા સુધી હોય છે. આના પરથી બંને અલગ દેખાશે, એ રીતે ઓળખવાનું છે. આ છે ઘરનો ઘ છે, આ છે ધજાનો ધ છે. આ ઓટલાનો ઓ છે, ઓટલાનો ઓ. આ છે એ ફટાકડાનું ચિત્ર છે અને આ ફટાકડાનો ફ છે. આ યજ્ઞનું ચિત્ર છે અને આ છે એ યજ્ઞનો ય છે. હવે અહીંયા આપણે રેલગાડી બનાવવાની છે. જો અહીંયા એન્જિનવાળું એક ચિત્ર છે, અહીંયા તમે જોઈ શકો છો કે ભમરડો છે, બરાબર? તો હવે ભમરડો લખેલું કાર્ડ એની પાછળ મૂકવાનું થાય આ રીતે, બરાબર? આ ભમરડાનું ચિત્ર, આ પાછળ ભમરડો. હવે આ યજ્ઞ છે તો એની પાછળ યજ્ઞનું ચિત્ર, આ રીતે જોડી બનશે. તમે જ્યારે કાર્ડ ગોઠવવાની પ્રવૃત્તિ કરો ત્યારે આ રીતે ગોઠવવાના થશે. પછી આ ધજાનું ચિત્ર છે તો પાછળ ધજા લખેલું ગોઠવવાનું રહેશે આ રીતે.
પછી આ ફટાકડા લખેલું છે, તો અહીંયા ફટાકડાનું ચિત્ર આવે એ રીતે મૂકવાનું. આ રીતે થશે. હવે અહીંયા ઓટલો છે, તો ઓટલો લખેલું પાછળ આવે એ રીતે મૂકવાનું. હવે પાછળ ઔષધ છે, તો અહીંયા ઔષધનું ચિત્ર આવે એ રીતે મૂકવાનું. અને આ રેલગાડીનો છેલ્લો ડબ્બો છે, અહીંયા રેલગાડી પૂર્ણ થાય છે. આ રીતે તમારે બનાવવાની છે, બરાબર? હવે આગળ જોઈશું આપણે. ચાલો, જો અહીંયા ઘણા બધા મૂળાક્ષરો આપેલા છે. તમારે એ કાર્ડમાં રમત રમવાની છે, પણ એ તમે વર્ગમાં રમજો. અહીંયા આપણે અક્ષરને ઓળખશું. જે અક્ષર ઉપર વર્તુળ થાય એ અક્ષર આપણે બોલશું. ભ, ય, ધ, ફ, ઓ, ઔ, ય, ધ, ફ, ઓ, ઔ, ભ, ધ, ફ, ઓ, ઔ, ભ, ય, ફ, ઓ, ઔ, ભ, ય, ધ, ઓ, ઔ, ભ, ય, ધ, ફ, ઔ, ભ, ય, ધ, ફ અને ઓ. આ રીતે અક્ષર આપણે બોલ્યા. આગળ જોઈશું હવે. ચાલો, અહીંયા જો ઘણા બધા ઓજાર છે. આ બધાને શું કહેવાય? ઓજાર કહેવાય. કારીગરો આનો ઉપયોગ કરતા હોય છે. અને આ છે એ ઓજારનો ઓ છે, બરાબર? હવે આ ચિત્ર ઓશિકાનું છે અને આ ઓશિકાનો ઓ છે. આ ભમરાનું ચિત્ર છે અને આ ભમરાનો ભ છે. આ ઔષધિ છે અને આ ઔષધિનો ઔ છે. આ ધોકો છે અને આ ધોકાનો ધો છે.
આ ધતુરાનું ચિત્ર છે અને આ ધતુરાનો ધ છે. આ ઔષધાલય છે અને આ ઔષધાલયનો ઔ છે. ચાલો, હવે જો અહીંયા શબ્દો આવ્યા છે, આ શબ્દો હું તમને બોલાવું છું, તમારે બોલવાના છે, બરાબર? મોગરો, મોગરો, ફકરો, ફકરો, ઓઢહણી, ઓઢહણી, કૌરવો, કૌરવો, નોકર, નોકર, ભરોસો, ભરોસો, તોરહણ, તોરહણ, ગૌરવ, ગૌરવ, ચૌહાણ, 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 નૌકા, નૌકા, મોરલો, મોરલો, મોજડી, મોજડી, કાગડો, કાગડો, બોર, બોર, જોકર, જોકર, છોકરી, છોકરી, જૌહર. જો અહીંયા જને કાનો ને માથે બે માત્રા છે એટલે જૌહર. પૌરાણિક, પૌરાણિક. ચાલો, હવે આ મૂળાક્ષર હું બોલાવું છું, બોલવાના છે ભ, ભો અને ભૌ. ભને કાનો બે માત્રા ભૌ. મ, મો અને મૌ. ય, યો અને યૌ.
ર, રો, રૌ, the, ધો, ધૌ, હ, હો, હૌ, ફ, ફો અને ફૌ, ઘ, ઘો, ઘૌ. ચાલો જો હવે આ જો ધ છે, ધની પાસે કાનો મૂકીએ તો શું થાય? તો કે ધા થાય. પછી આ ધ છે, ધને માથે એક માત્રા મૂકીએ તો ધને એક માત્રા ધે. પછી આ ધ છે એને હસ્વ ઈ મૂકીએ તો ધી થાય. પછી ધ છે એને દીર્ઘ મૂકીએ તો ધી થાય. પછી ધ છે એને કાનો અને બે માત્રા મૂકો તો ધૌ થાય. પછી ધને બે માત્રા મૂકીએ તો ધૈ થાય. આ ધ છે એને રસ્વાવાળું મૂકો તો ધુ થાય. ધને દીર્ઘવાળું મૂકો તો ધુ થાય. ધને કાનો માતર મૂકો તો ધો થાય. જો હું અહીંયા અક્ષર લખીને મૂકું છું એટલે તમને ખ્યાલ આવશે. જો આ ધ ની પાસે કાનો એટલે ધા, આ ધને એક માત્રા એટલે ધે, આ ધને રસ્વઈ ધી, આ ધને દીર્ઘ ઈ ધી, આ ધને કાનો બે માત્રા ધૌ, આ ધને બે માત્રા ધૈ, આ ધને રસવાવાળું ધુ, આ ધને દીર્ઘાવાળું ધુ, ધને કાનો માતર ધો. હવે આને હું ફરીથી બોલાવું છું, તમારે બોલવાનું છે ધા, ધે, ધી, ધી, ધૌ, ધૈ, ધુ, ધુ અને ધો. આ રીતે બોલવાના છે. હવે અહીંયા કાર્ડ આપેલા છે. આ કાર્ડમાંથી આપણે કાર્ડ ગોઠવી અને વાક્ય બનાવવાના છે. જો હું આમાંથી 3 કાર્ડ અત્યારે લઉં છું, પછી આપણે જોઈએ કે કયા કયા લીધા છે અને વાક્ય બનાવીએ, બરાબર? ચાલો જો એક આ કાર્ડ લીધું છે, કોમલ ફટાકડા ફોડ. જો કોમલ ફટાકડા ફોડ. આ ત્રણ કાર્ડને અહીંયા ગોઠવા તો આ રીતે વાક્ય બને, કોમલ ફટાકડા ફોડ, કોમલ ફટાકડા ફોડ. હજુ એ જ રીતે આપણે બનાવશું. જો, વિજય ધજા અને ફરકાવ, વિજય ધજા ફરકાવ, એના પરથી એક વાક્ય બન્યું છે આ, વિજય ધજા ફરકાવ. આગળ જોઈશું. જો, માધવી નૌકા ચલાવ, આ ત્રણ કાર્ડને ગોઠવીને આ રીતે વાક્ય બન્યું, માધવી નૌકા ચલાવ. અને કેતન 14 ગણ, કેતન 14 ગણ, આ ત્રણ કાર્ડને ગોઠવી અને એક વાક્ય બનાવ્યું. આ રીતે આપણે બધા કાર્ડનો ઉપયોગ કરી અને વાક્યો પૂર્ણ કરેલા છે. મિત્રો, આ એકમની જે બાકીની વધુની વિગતો છે એ આપણે ભાગ 2માં જોઈશું અને સ્વાધ્યાય પોથીનું કાર્ય પણ ભાગ 2માં જોઈશું. આશા રાખું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ છીએ ભાગ 2માં. આભાર.